Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મેથીના મુઠીયા. આ મુઠીયા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. આ મુઠિયાનો લોટ કેવી રીતે બાંધવો એ આજે આપણે શીખીશું. આ મુઠિયા સવાર કે સાંજે ચા સાથે લઈ શકાય છે. આ મુઠિયા બાળકોને લંચ બોક્સમાં ટમેટો કેચઅપ સાથે આપી શકાય છે. મેથીના મુઠિયા બનાવવા માટે અહીંયા મેં મેથીને સારી રીતે સાફ કરી, સુધારી અને પાણીથી ધોઈ લીધેલ છે. હવે આ મેથીને ધોયા પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો મેં અહીંયા એક વાટકો ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટ જેટલો જ આપણે બાજરાનો લોટ લેશું. તો એક વાટકો બાજરાનો લોટ એમાં ઉમેરશું. બાજરાનો લોટ એડ કર્યા પછી તેમાં આપણે બે ચમચી ચણાનો લોટ ઉમેરશું. ચણાનો લોટ ઉમેર્યા પછી આપણે તેમાં મેથીને ઉમેરશું. ઉમેરશું. મેથી ઉમેર્યા પછી બધા મસાલા આપણે એમાં એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું નાખ્યા પછી એમાં હળદર પાવડર નાખીશું. લગભગ એક ટેબલ સ્પૂન હળદર પાવડર નાખીશું અને બે ચમચી બે ચમચી મરચું પાવડર ઉમેરશું. મરચું પાવડર ઉમેર્યા પછી આપણે ચપટીક એક સોડા નાખીશું. સોડા નાખ્યા પછી એના ઉપર આપણે લીંબુનો રસ ઉમેરશું. લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે તેમાં તેલ ઉમેરશું. તો લગભગ ત્રણેક પાવરા જેટલું આપણે તેમાં તેલ નાખીશું.
તેલ નાખ્યા પછી આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારે આમાં આદુ લસણની પેસ્ટ નાખવી હોય તો તમે નાખી શકો છો. હવે બધા મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી અને આપણે તેનો લોટ બાંધશું. આ લોટ બાંધવામાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે. લોટ બાંધવા માટે આપણે પાણીનો છંટકાવ કરીને લોટ બાંધશું, જેથી કરીને આપણો લોટ છે એ નરમ ન બંધાય. તો લોટમાં સારી રીતે મસાલા મિક્સ થઈ ગયા છે. હવે હાથમાં થોડું થોડું પાણી લઈ અને આપણે લોટ બાંધશું. તો લોટ આપણો બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો, ના તો ખૂબ નરમ ના તો કઠણ એવો લોટ આપણે બાંધવાનો હોય છે. હવે આ લોટમાંથી આપણે મુઠિયા બનાવીશું. તો હાથમાં તેલ લગાવી અને લોટમાંથી આપણે મુઠિયા બનાવશું. તો લોટનો લુવો લઈ અને બે હાથની વચ્ચે આપણે એને આ રીતનો શેપ આપીશું. આ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લેશું. આપણે મુઠિયા બનાવીએ છીએ ત્યારે આપણે સ્ટીમરમાં પાણીને બોઇલ કરવા મૂકી દેશું. હવે સ્ટીમરમાં પાણી ગરમ થઈ ગયું છે, તો એની ડીશ ઉપર આપણે તેલ લગાવીશું. ગ્રીસ કર્યા પછી બધા મુઠિયાને તેમાં સારી રીતે સેટ કરી લેશું. આ રીતે બધા મુઠિયાને ટ્રેમાં સેટ કર્યા પછી આપણે વીસથી પચીસ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર આ મુઠિયાને પકાવીશું. તો વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મુઠિયાને ચેક કરશું. મુઠિયાને ચેક કરવા માટે આપણે ચપ્પુ વડે તો તમે જોઈ શકો છો, લોટ છે એ ચપ્પુમાં ચોઈટો નથી, તો આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. મુઠિયા ઠંડા થાય એટલે આપણે એને નાના નાના પીસ કરશું. આ રીતે તેના નાના નાના પીસ કરવાના. હવે આપણે એને વઘારશું. હવે મુઠિયાને વઘારવા માટે થોડું મીઠું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મરચું પાવડર આપણે આમાં ઉમેરશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેનમાં આપણે થોડું તેલ લેશું. તેલ ગરમ થયા પછી તેમાં રાઈ અને જીરું ઉમેરશું. રાઈ અને જીરું સારા એવા ફૂટી જાય એટલે એમાં આપણે ચપટી એક હિંગ નાખીશું. તો રાઈને જીરું હવે ફૂટી ગયા છે, તો તેમાં હિંગ ઉમેરશું. હિંગ ઉમેર્યા પછી તેમાં લીમડો અને બે સૂકા મરચાં ઉમેરશું. હવે આપણે તેમાં આપણા મુઠિયા ઉમેરી દેશું. મુઠિયા ઉમેર્યા પછી તેને સારી રીતે હલાવી લેશું. તો સારી રીતે મિક્સ કર્યા પછી આપણા મુઠિયા સર્વ કરવા માટે રેડી છે. છેલ્લે આપણે તેની ઉપર તલ છાંટીશું. તો રેડી છે આપણા મુઠિયા સર્વ કરવા માટે. આ મુઠિયાને આપણે સવાર કે સાંજે ચા સાથે સર્વ કરી શકીએ છીએ.